આ પ્રશ્નમાં આપણને એક સંયોજન આપેલું છે જેનું સાચું IUPAC નામ છે એ જણાવવાનું છે. ઓપ્શન આપેલા છે જેમાંથી સાચું નામ સિલેક્ટ કરવાનું છે. તો જોઈએ આપણે આ સંયોજનનું સાચું IUPAC નામ શું થશે. આપણે અહીંયા સંયોજન લખેલું છે અત્યારે, અને જોઈએ સંયોજનમાં તો માત્ર એક જ ક્રિયાશીલ સમૂહ છે, આલ્કોહોલ. આલ્કોહોલ જે કાર્બન સાથે જોડાયેલો છે એ કોઈ રિંગનો મેમ્બર છે, તો નંબરિંગ છે રિંગમાં થશે. તો નંબર 1 તો આલ્કોહોલ જે કાર્બન સાથે જોડાયેલો છે એ જ કાર્બનને મળશે. હવે બે પોસિબિલિટી છે કે નંબરિંગ છે એ આપણે ક્લોકવાઇઝ કરીએ તો 1, 2, 3, 4 અને 5 આ રીતે જતો રહેશે. હા, 4 પછી 5 છે આ કાર્બન ઉપર ના આવી શકે, રિંગના નંબર છે એ ચેનમાં ના જાય, ચેનના નંબર છે રિંગમાં ના જાય, એટલા માટે. અને બીજો એક ઓપ્શન હતો કે જો આપણે અહીંયા 1 નંબર આપીએ તો 1, 2, 3, 4 અને 5 આ રીતે નંબરિંગ થઈ શકે. તો આવા કેસમાં જે બ્લુ કલરથી નંબરિંગ કરેલા છે એવા કેસમાં જે પાઈ બોન્ડ છે એ આપણને 4 નંબર ઉપર દેખાય અને જે બ્રાઉન કલર છે એનાથી પાઈ બોન્ડ સેકન્ડ નંબર ઉપર આવે. એટલે આપણે જે FMS પ્રમાણે જોઈએ તો જે ક્લોકવાઇઝ નંબરિંગ કરેલું છે એ સાચું હશે, એટલે કે આ નંબરિંગ સાચું છે. FMSનો રૂલ શું છે કે FMS numbering કરવામાં ફંક્શનલ ગ્રુપ પહેલાં હોવો જોઈએ, પછી મલ્ટિપલ બોન્ડ, ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડને પ્રાયોરિટી આપવાની અને પછી સાઇડ ચેન એટલે કે વિસ્થાપન હોય એને. તો અહીંયા આ નંબરિંગ સાચું આવશે. અને જો હવે જોઈએ તો 5 કાર્બનની મુખ્ય શૃંખલા થઈ ગઈ, જે ખુદ કોણ છે, એક રિંગ છે. તો શું આવશે? સાયક્લોપેન્ટ, સાયક્લોપેન્ટ અને એમાં સેકન્ડ નંબર ઉપર પાઈ બોન્ડ છે તો સાયક્લોપેન્ટ 2 ઇન અને 1 ઉપર કોણ છે? આલ્કોહોલ, એનો જે પ્રત્યય લાગશે હશે ઓલ. ઓકે, અહીંયા જે પ્રત્યય છે એ ઓથી સ્ટાર્ટ થાય છે, એવા કેસમાં આપણે અહીંયા આ ઈને હટાવવો પડશે. અને જે 4 ઉપર છે કોણ જોડાયેલું છે? ઇથાઇલ. તો 4 ethyl cyclo pent 2 ene 1 ol આનું સાચું IUPAC નામ થશે. તો ઓપ્શનમાં જોઈએ તો ઓપ્શનમાં 4 ethyl cyclopent 2 ene 1 ol, બરાબર, આપણો ઓપ્શન 4 સાચો આન્સર હશે. Thank you.